નમસ્કાર મિત્રો, Digital Creator Vishal YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, તમને આ પ્રકારની નોટિસ આવી છે? આ પ્રકારની નોટિસ ખાસ કરીને પીએમ કિસાનના 2000 રૂપિયાના જેને હપ્તા મળતા છે તેમને આવી છે. અને એ નોટિસમાં એવું કીધું છે કે તમારો જે Ration Card છે તે NFSA એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ, તેના અંતર્ગતમાં તમને સસ્તા દરે અનાજ મળે છે, તો તે તમારો નોન NFSAમાં કરવામાં આવશે, એ પ્રકારનું આ નોટિસમાં કીધું છે. હવે આ પ્રકારનું નોટિસમાં શાના કારણે આવી? એટલે કે જેમની જમીન ટોટલ જમીન હશે તે 1 હેક્ટર કરતાં વધારે હશે તો તેમને આ નોટિસ આવી છે. આવું Suspected member list by Delhi, તેના અંતર્ગત આ નોટિસ આવી છે. એ બધી નોટિસ જિલ્લાથી લઈને તાલુકા કક્ષાએથી બધાના જે આ જે મેમ્બર હશે, એટલે કે 2000 રૂપિયા જે ખેડૂત લેતા હશે તે લોકોને આવી છે. તો આપણે આ નોટિસને ખૂબ જ ડિટેલમાં વાંચીએ એટલે જેથી તમને ખ્યાલ આવશે. હવે આ નોટિસ આપણે ખૂબ જ ધ્યાનથી વાંચીએ. હવે વાંચીએ કે આ વિષયમાં શું કીધું છે. સસ્પેક્ટેડ મેમ્બર લિસ્ટ એટલે કે સસ્પેક્ટેડ મેમ્બર્સ રિપોર્ટેડ બાય દિલ્હીની યાદીમાં આવેલ સભ્યોની ખરાઈ અંતર્ગત NFSAમાંથી નોન NFSAમાં તબદીલ કરવા બાબત. એટલે કે આપનું Ration Card છે તે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટમાંથી નોન NFSAમાં કરવામાં આવશે એ રીતે તમને કીધું છે. હવે નોટિસ વાંચીએ. અત્રેની કચેરીના ધ્યાને આવતા આપને નોટિસ આપવામાં આવે છે કે આપનું નામ અને સીડેડ આધાર નંબર ગુજરાત રાજ્યના Ration Card number, એટલે કે અહીં Ration Card number આપેલો છે, અત્રેના નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં સદરહુ વાજબી ભાવની દુકાનમાં ચાલી આવેલ છે. એટલે કે તમારો જે આધાર કાર્ડ નંબર તમારા Ration Card number સાથે જોડેલો હશે તો તે જે તે તાલુકાના વાજબી ભાવની દુકાન હશે, એટલે કે જે તે ગામમાં, તો તેમાં તમારો ત્યાંથી તમે આ અનાજ લેવો છો તેવું કીધું છે અહીં. અને અહીં જે ઠરાવ આપેલો છે સરકારશ્રીના અન્ન નાગરિક પુરવઠા અને આ જે વિભાગ છે તેનો ઠરાવ નંબર આપેલો છે. તો તેના મુજબ ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તારોમાં અગ્રતા ધરાવતા કુટુંબોની ઓળખ માટેના ધારા ધોરણો નક્કી કરવામાં આવેલ છે. જે અન્વયે સરકારશ્રીમાંથી Suspected members reported by Delhi, એટલે કે સરકારશ્રીને જે Suspected members reported by Delhi, તે સસ્પેક્ટેડ મેમ્બર્સની લિસ્ટમાં તમારું નામ હશે. એટલે આ ઓનલાઈન મળેલ ડેટા મુજબ આપના કુટુંબની વધુ આવક મર્યાદા, 4 ચક્રીય વાહનો એટલે કે ફોર વ્હીલ, ધારણ કરેલ જમીન વગેરે બાબતો સરકારશ્રીના પ્રવર્તમાન ઠરાવ મુજબ નક્કી કરેલ ધારા ધોરણમાં સમાવિષ્ટ થતી નથી. એટલે કે આ જે કંઈ એલિજિબિલિટી છે તેનાથી બહાર જાય છે એવું કહેવા માંગે છે.
તો તેના અંતર્ગત, એટલે કે આ જે એલિજિબિલિટી છે તેનાથી બહાર જાય તો Ration Card તાત્કાલિક અસરથી ચકાસણી કરી Non-NFSA તબદીલ કરવા પાત્ર જણાય છે. એટલે તમારો Ration Card છે તે નોન એનએફએસએમાંથી કરવામાં આવશે. એટલે તમને જે સસ્તાના જે સોરી સસ્તા ભાવે જે અનાજ મળતું હતું એ બંધ થઈ જશે એવું કહેવા માગે છે. એટલે કે નોર્મલ ભાવે જ, એટલે જે સબસિડીયુક્ત તમને અનાજ મળતું હતું તે મળશે નહીં એવું કહેવામાં આવે છે. એટલે કે નોન એનએફએસએમાં કેટેગરીમાં તમારો Ration Card નાખવામાં આવશે. હવે આગળ વાંચીએ. PM-Kisan land holding greater than 2.47 acre, એટલે કે એક હેક્ટરમાં આવેલ સરકારશ્રીના નક્કી કરેલ ધારાધોરણમાં સમાવેશ થતો ન હોય, એટલે કે 1 હેક્ટર કરતાં વધારે હોય તો તેના ધારાધોરણ મુજબ સમાવેશ થતો ન હોય. એટલે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો હેઠળ વિતરણ કરવામાં આવતા રાહતદારના રેશન કાર્ડ રેશનના જથ્થાનો વાજબી ભાવની દુકાનેથી લાભ લેવો એ સરકારશ્રી સાથે છેતરપિંડી સમાન છે. એટલે એક પ્રમાણે તમારે કાયદાકીય કંઈ કાર્યવાહી કરે અથવા તો તમારો જે આ કાર્ડ છે Ration Card એ Non-NFSA કેટેગરીમાં નાખી દેવામાં આવશે. હવે આ જે નોટિસ મળેલી છે તેના 3 દિવસની અંદર તમારે એનો જે કંઈ પુરાવા હોય તે તમારે આપવાના રહેશે. હવે આજે મેં અહીંયા આગળ વાંચવાનું છે કે અત્રેની મામલતદાર કચેરી, એટલે કે જે તે મામલતદાર કચેરી તમારી હશે તો ત્યાં લેખિત ખુલાસા સાથે, એટલે તમારે લેખિત ખુલાસો આપવાનો રહેશે. તો આવકનો દાખલો, ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ, જેમને ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરતા હોય તો તે લોકો, ફોર્મ 16 આ જે કંઈ નોકરી કરતા હોય તો તે લોકો માટે છે, અને 7/12 અને 8ની નકલ વગેરે પુરાવા રજૂ કરવાની તક આપવામાં આવે છે. એટલે કે તમારે જે કંઈ પુરાવા આપવાના છે અને તમારે જણાવવાનું છે કે તમારે Ration Card એટલે કે નોન NFSA કેટેગરીમાં આવે છે કે Non-NFSA કેટેગરીમાં. તમારે ખુલાસો આપવાનો રહેશે કે મને સસ્તા ભાવે અનાજ મળવું જોઈએ, એનો ખુલાસો આપવાનો રહેશે, તેનો પુરાવો આપવાનો રહેશે. અન્યથા એટલે કે જો તમે આ પુરાવો નહીં આપશો તો આપ કંઈ કહેવા માંગતા નથી એવું કહે છે. એક તરફી નિર્ણય લઈ આપનું Ration Card તાત્કાલિક અસરથી એનએફએસએમાંથી નોન એનએફએસએમાં તબદીલ કરવામાં આવશે. એટલે કે તમારો જે તમે પુરાવા નહીં આપો કે તમારે અહીં કહેવામાં આવ્યું કે તમારે Non-NFSA કેટેગરીમાં કેમ નહીં તમારે Ration Card જોવો જોઈએ, તેના માટે તમારે પુરાવા આપવાના છે, એવું જ સિમ્પલ કીધું છે. એટલે તમારે આ મામલતદાર કચેરીમાં અથવા તો તમારે જે સસ્તા અનાજની દુકાન હશે ત્યાં તમારે કોન્ટેક્ટ કરી લેવાનો રહેશે, ત્યાં તેને સલાહ મુજબ તમારે કામ કરવાનું રહેશે. હવે આ બીજું ફોર્મ છે, આ તમારે એક ફોર્મ ભરીને આપવાનું છે, આ એક જોઈ લેવો. એમાં Ration Card નંબર અને સભ્યોના નામ લખવાના છે, તેમની વાર્ષિક આવક લખવાની છે. પછી અહીંયા વિષય જોઈએ, સસ્પેક્ટેડ મેમ્બર્સ રિપોર્ટેડ બાય દિલ્હીની યાદીમાં PM-Kisan લેન્ડ હોલ્ડિંગ આવેલ સભ્યની ખરાઈ કરવા બાબત, એટલે કે તમારા જે સભ્યો છે તેની ખરાઈ કરવા બાબત છે. અહીં કુલ આવક લખવાની છે. પછી ધારણ કરેલ જમીનનું ક્ષેત્રફળ, એટલે કે તમે 8 આની નકલ સામેલ કરવાની છે, એટલે તમે જે જમીન તમારી જે જમીન હશે તેનું ખરાઈ કરવા માટે તમારે આઠોનો દાખલો તમારે આપવો પડશે. તમારે આઠોનો દાખલો કાઢવો કેવી રીતે કાઢવાનો હોય તે મેં આગળ આ યુટ્યુબમાં આ મારી ચેનલ પર આ વિડીયો અપલોડ કર્યો જ છે, તો તમે જોઈ લેશો. હવે કુટુંબનો કોઈપણ સભ્ય સરકારી કર્મચારી હોય તો તેની વિગત, કોઈ સરકારી કર્મચારી હોય તો તેની વિગત આપવાની છે. તેનો બેંક પાસબુકનું છેલ્લા વર્ષનું સ્ટેટમેન્ટ, ઇન્કમ ટેક્સ ભરતા હોય તો તે, અથવા તો ફોર્મ 16 રજૂ કરવાનું છે જેમને ગવર્મેન્ટ ઓફિસર હોય એમના ઘરે, તો તેના માટે. હવે તમારે ઘરે ફોર વ્હીલ હોય તો તેમની વિગત આપવાની છે, નંબર પ્લેટ અને ફોર વ્હીલનું નામ તે રીતે જણાવેલું છે. હવે કુટુંબના સભ્ય આવકવેરો કે વ્યવસાય વેરો ભરતા હોય તો તેની નકલ રજૂ કરવાની છે. અને મકાનની વિગત, 2 માળનું હોય તો છેલ્લા લાઇટ બિલ તથા છેલ્લી વેરા પાવતી રજૂ કરવાની છે. આ રીતે તમારે ફોર્મ ભરીને આપવાનું છે. હવે તમારે અહીં લખેલું છે કે અમારું Ration Card ચાલુ અથવા તો બંધ કરવા બાદ, એટલે તમારે ચાલુ કરવાનું હોય તો તમારે પુરાવા મતલબમાં NFSA કેટેગરીમાં રાખવો જ હોય, તમને સસ્તા ભાવે અનાજ મળવું જ જોઈએ એવું રાખવું હોય તો તમારે આ બધા પુરાવા આપવાના છે. તો મિત્રો, આ નોટિસ ઘણા લોકોને આવે છે જેમને PM-Kisanના 2000 રૂપિયાના હપ્તા મળે છે અને જમીન 1 હેક્ટર કરતાં જેમની વધારે છે, એટલે અથવા તો સંયુક્તમાં હશે તો 1 હેક્ટર કરતાં વધારે હશે, તે લોકોને ખાસ આ નોટિસ આવી છે અને એમના 2000 રૂપિયા પણ આવવાના અત્યારે અટકી ગયા છે. તો આ એક અપડેટ હતી. હવે આમાં જે Non-NFSA અને NFSA એવું બધું આપ્યું છે અને રેશન કાર્ડની જે ડિટેલ છે, એટલે તમને અનાજ મળે છે કે નહીં તે તમારે ઓનલાઈન જોવું હોય તો કેવી રીતે જોવું એ આપણે આવતા નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો ત્યાં સુધી આપણે બીજા વિડીયોમાં મળશું. ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ.